No Drugs in Surat City અંતર્ગત પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી માદક પદાર્થનો વધુ એક કેસ શોધી કાઢતી પુણા police police inspector Shri V M Desai તથા police inspector Shri R H મોરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે જે હળવદિયા નાઓએ સર્વેલન્સ સ્ટાફના માણસોને માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે સૂચના અન્વયે સર્વેલન્સ સ્ટાફના police sub inspector P L Kalathiya તથા અન્ય સ્ટાફ માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો પકડી પાડવા સારું વર્કઆઉટમાં હતા. દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ દિનેશભાઈ ભાગવતભાઈ નાઓને તેમના અંગત બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે પુણા ગામ મગોબ અમેઝિયા વોટર પાર્કની બાજુમાં આંબેડકર આવાસના બિલ્ડિંગ નંબર જી ખાતે મકાન નંબર એકસો આઠમાં જયેશ ઉર્ફે જગોશંકરભાઈ કનોજિયા તથા અજય મનોહરભાઈ રાઠોડ નામના ઇસમો ગેરકાયદેસર રીતે ગાંજો માદક પદાર્થ રાખી વેચાણ કરે છે તેવી બાતમી હકીકતના આધારે જરૂરી કાર્યવાહી કરી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા સદર હું બાતમી હકીકતવાળી જગ્યા પર જઈ તપાસ કરતા સદર બાતમી હકીકતવાળા ઇસમોને વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો વજન ઝીરો પોઈન્ટ એકસો ત્રીસ કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા છ હજાર પાંચસો તથા મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા દસ હજાર તથા ભારતીય ચલણી નોટો કિંમત રૂપિયા એક હજાર નવસો મળી કુલ્લે રૂપિયા અઢાર હજાર ચારસોનો મુદ્દામાલ મળી આવેલ. સદર ઇસમો તથા વોન્ટેડ ઇસમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર્ડ કરી No Drugs in Surat City અભિયાન અન્વયે માદક પદાર્થ કેફી દ્રવ્યોનું વેચાણ તથા હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સતત પ્રયત્નશીલ રહી પ્રશંસનીય કામગીરી કરેલ છે.